ડૉક્ટર અમરીશ પટેલ. અ, સાંજના સમયે લગભગ સાડા પાંચ છ વાગ્યાની આજુબાજુ અ, લીંભોઈ કંપા જોડે એક સ્કૂલ બસ અ, પલટી ખાઈ ગઈ હતી. એમાં એક્સિડન્ટમાં અમુક છોકરાઓને વાગેલું, તેને લઈને એકસો આઠ અહીંયા આવેલી. એ બધાની લગભગ તેત્રીસ જેટલા છોકરાઓને ઈજાઓ થયેલી, તેમને સારવાર આપેલી. એમાંથી લગભગ નવ જણા અત્યારે હાલ દાખલ કરેલા છે અને પાંચ જણાને સિટી સ્કેન કરાવરાયું છે અને બે જણાને અ, છાતી અને અ, ખભાના હાડકાના એ સિટી સ્કેન કરાયા છે. બ- એમાં શું ઇન્જરી આવે છે એ પછી આપણે એમને દાખલ રાખવા કે રજા આપીએ નક્કી કરીશું. એટલે અત્યારે હાલ એટલી કોઈ ગંભીર ઈજા જેવું લાગતું નથી. તેત્રીસ જેટલા બાળકોને લઈને આવેલા.
હું શ્રી આદર્શ વિદ્યાલય લીંભોઈ નો પ્રિન્સિપાલ છું. દરરોજ અમારા ટ્રાન્સપોર્ટેશનની ગાડીઓ અમે સાચવવી છે, ડ્રાઈવરો પણ વ્યવસ્થિત રાખીએ છીએ અને ટાઈમસર જોઈ છે. પણ ચોપડા જે હાઈસ્કૂલ છે, અરે સોરી, ચોપડા ચોપડા બાજુ સાંકડી રસ્તો છે, એકદમ સાંકડો રસ્તો છે. સામે ઇકો આવતી હતી અને ઇકો છોકરાઓને પૂછવાની ખબર પડી મને, બસ ઇકો ઉપર પણ વધારે પડતા પેસેન્જર બેઠેલા હતા અને ડ્રાઈવરે ગાડી સહેજ સાઈડમાં ઉતારી અને રોડ પર ચડાવવા ગયો ત્યાં આ ગાડી પલટી મારી એવું છોકરાઓ પૂછવાથી અમને ખબર પડી.
કેટલા છોકરાઓ સાહેબ ઘાયલ છે? કેટલા છોકરાઓ ઘાયલ છે?
પંદર વીસ છોકરા છે બધા, પણ આમ નોર્મલ જેવું છે, બહુ સિરિયસ નથી અને બધાનો ટાઈમસર એમ્બ્યુલન્સમાં પહોંચી ગયા, જેથી સારો એવો બચાવ થઈ ગયો.
આજે આદર્શ વિદ્યાલય લીંભોઈના બાળકો બસની અંદર મુસાફરી કરી રહ્યા હતા. એ વખતે સામેથી કોઈ ઇકો આવતી હતી ને ઓવરટેક કરવાની અંદર વરસાદના કારણે ગાડી નમી ગઈ છે એવું કહ્યું. એની અંદર પાંત્રીસ બાળકો હતા. એ પૈકી ઘણા બધા બાળકોને તો ઘરે મોકલી દીધા, પણ પંદરેક બાળકો છે જે હાલ હોસ્પિટલમાં છે. એમાંથી પાંચેક બાળકો છે એમને સીટી સ્કેન માટે લઈ ગયા છે. બાકીનાને તમામને એક્સરે બધું કરાવ્યું છે, નોર્મલ છે. હાલ પાંત્રીસ બાળકો છે એવું આચાર્યશ્રીએ કહ્યું છે, પરંતુ એ તો આગળ જોઈશું, એવું કંઈ વધારે બાળકો છે અથવા તો એની કેપેસિટી કરતાં વધારે હશે તો ચકાસણી કરી લઈશું. બેદરકારી હોય તો એ મંડળની ગાડી છે, એટલે મંડળ મંડળ અને એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ રાઠોડ સજ્જનસિંહ પ્રતાપસિંહ છે. નાના ભચૈયા ગામનો વતની છું અને આ શાળાની મને હું બહાર હતો, પણ જે ફોન આવ્યો કે ભાઈ આ રીતના બસની અકસ્માત થયું છે, ફોન આવ્યો તો હું પણ મને કે ત્યાં પહોંચતા પહોંચતા પણ મતલબ જે અકસ્માત થયો, પણ પહોંચીને વળતા આવ્યો તો એકસો આઠ મને સામે મળી. અને વાત જરા એ જાણવા પણ મળ્યું છે કે આ જે ઘટના બની તો ઓવર અરે સાઈડમાં દબાવતો જે કંઈ બનાવ બન્યો એ બાબતમાં આમ તો દુઃખ છે, પણ આમાં ડ્રાઈવર જે છોકરા તો નવ્વાણું ટકા બધા લીંબુ લીંબુ પ્રાથમિક શાળા.
મારું નામ વિક્રમસિંહ ઠાકોર, ગામ ચોપડાનો રહેવાસી છું અને આજ રોજ ચોપડા ગામના, ગલસુત્રા ગામના, ઇટાડી ગામના અને ભચડિયા ગામના જે બાળકો બાળકો સ્કૂલમાં અભ્યાસ અર્થે લીંબોઈ હાઈસ્કૂલમાં જતા હતા, જ્યારે પાંચ વાગે છૂટી અને પરત લીંબોઈ સ્કૂલની પ્રાઇવેટ બસ છે એમાંથી પરત આવી રહ્યા હતા, ત્યારે ચોપડા ગામના રોડ જોડે સામેથી ઇકો આવવાથી અને સાઈડ આપવાથી આ બસ પલટી ખાઈ ગઈ છે, જેથી લગભગ ભચડિયા ચોપડા ગામના બાળકોને નાની મોટી ઈજાઓ થઈ છે.
બે પચડિયા, બે પચડિયા.
તે સારવાર અર્થે અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરેલ છે.